તો રાજકોટની ધરા ઉપર આપણે છીએ અને શંખનાદ 2024 Gujarat First દ્વારા આયોજિત કોન્ક્લેવ 2024 અને મને સંપૂર્ણ વિશ્વાસ છે મારી જનતા ઉપર કે તેઓ આ કોન્ક્લેવને માણી રહ્યા છે અને દિગ્ગજ નેતાઓ શું પ્રકારના નિવેદન આપી રહ્યા છે, કેવી રણનીતિ છે તે પણ જાણી રહ્યા છે. વધુ એક વખત હું જોડાઈ ચૂકી છું જાગૃતિ અને મારી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ પણ જોડાઈ ચૂક્યા છે. પરંતુ હવે રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ સાથે આપણે વાત કરી, પરંતુ રાજકોટ શહેરના અત્યારના પ્રમુખ અને સૌરાષ્ટ્ર ભાજપના પ્રવક્તા વિશે આપણે વાત કરવાના છે, તેઓની સાથે આપણે વાતચીત કરવાના છે, પરંતુ તે પહેલા તેઓનો પરિચય આપણે મેળવી લઈએ.
રાજકોટની વિવિધ સંસ્થાઓ સાથે મુકેશભાઈ દોશી જોડાયેલા છે. ભૂતકાળમાં શહેર ભાજપના મંત્રી તરીકે અને શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સેવા પ્રદાન કરી ચૂક્યા છે. ખાસ કરીને દીકરાનું ઘર, વૃદ્ધાશ્રમ અને દર વર્ષે સમૂહ લગ્નનું સુંદર આયોજન કરી પ્રજાના દિલમાં જગ્યા બનાવનાર તથા સેવાની સરવાણીનો સેતુ બાંધનાર મુકેશભાઈ વર્તમાનમાં શહેર ભાજપના પ્રમુખ પદની જવાબદારી નિભાવી રહ્યા છે, સાથે જ પાર્ટીને વધુ મજબૂત કરી રહ્યા છે. ત્યારે રાજકોટ સંગઠનની સાથે સૌરાષ્ટ્ર ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવ સાથે પણ તમામ બેઠકો પર જીતનું ગણિત સમજીશું.
તો મુકેશભાઈ દોશી અને રાજુ ધ્રુવ જોડાઈ ચૂક્યા છે. મુકેશભાઈ માટે સૌથી પહેલા આપણે એ કહીશું, કોઈના દુઃખે દુઃખી, કોઈના સુખે સુખી અને વૃદ્ધાશ્રમ બનાવીને તેઓ અનેક માતા પિતાના શ્રવણ બની ચૂક્યા છે. મુકેશભાઈ, સમાજ સેવા અને રાજકીય સેવા, જાહેર જીવનની સેવા કેવી રીતે સંકલન તમે કરો છો?
સ્વાભાવિક રીતે મારો શોખ એ સામાજિક ક્ષેત્રનો રહ્યો છે. વર્ષો સુધી જાહેર જીવનની અંદર કામ કર્યું, સામાજિક ક્ષેત્ર દ્વારા સમાજમાં એક ઓળખ ઊભી કરી, પણ વર્ષોથી સંઘ પરિવારના એક સ્વયંસેવક તરીકે કાર્ય કરતા કરતા રાજકીય ક્ષેત્રમાં 1987માં પ્રવેશ કર્યો. આદરણીય સ્વર્ગસ્થ ચિમનભાઈ શુક્લના નેતૃત્વ નીચે રાજકીય પાઠ શીખો, ખૂબ અનુભવ લીધો અને ધીમે ધીમે રાજકારણની અંદર પ્રવેશ કરીને એક કાર્યકર્તા તરીકેની ઓળખ ઊભી કરી. એટલે રાજકીય કાર્યકર્તા તરીકે કામ કરવું અને સામાજિક ક્ષેત્રમાં કામ કરવું એ બહુ મોટો અલગ કહી શકાય એવો ભેદ તો છે જ.
પરંતુ
મુકેશભાઈ, પ્રશ્ન એ પૂછવાનો છે કે જ્યારે શહેર પ્રમુખની વરણી થવાની હતી, 1 થી 100માં કોઈ નામ નહોતું, મીડિયામાં પણ કોઈ નામ નહોતું અને ઓચિંતા કેટલાય વર્ષો પછી એન્ટ્રી. શું લાગે ભાજપમાં પાયાના કાર્યકરોની કેવી રીતે જેને કહેવાય કે ગણના થઈને આવી પદ મળે છે? તમારે 1 થી 100માં નામ નહોતું, મીડિયામાં પણ 1 થી 4માં નામ નહોતું, કે જે 1 થી 100 કહું છું, 1 થી 100માં નામ નહોતું, શું કહેશો?
બરાબર બરાબર. 2006માં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન પદે વરણી થયા પછી સ્વૈચ્છિક રીતે રાજીનામું આપીને લગભગ મેં 16 વર્ષ સુધીનો રાજકીય ક્ષેત્રે કાર્યરત રહ્યો. દરેક ચૂંટણીની અંદર ખૂબ સક્રિયતાથી ભાગ પણ લીધો, દરેક ચૂંટણીમાં નાની મોટી જવાબદારી પણ નિભાવી.
પણ ત્યાર પછી એવો વિચાર આવ્યો કે હવે રાજકીય રીતે ખૂબ ભગવાને ખૂબ શક્તિ આપી છે, સમૃદ્ધિ આપી છે, તો રાજકારણની અંદર પણ સક્રિય થવું ફરી એક વખત, અને એ રીતે રાજકારણની અંદર પ્રવેશ કરવાનો અને સક્રિય થવાનો વિચાર અમારા આદરણીય પાટીલ સાહેબ સમક્ષ મૂક્યો, પ્રસ્તાવ મૂક્યો અને કીધું કે રાજકીય ક્ષેત્રની અંદર ફરીવાર કામ કરવું છે, કાર્યકર્તા સાથે કામ કરવું છે અને પાર્ટીની વિચારધારા સાથે કામ કરવું છે. મને પણ આશ્ચર્ય એટલા માટે છે કે મેં કોઈ માગણી કરી નહોતી પ્રમુખ બનવા માટેની, એક કાર્યકર્તા તરીકે કામ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. અને આજનો દિવસ, આજે મારા 11 મહિના પૂરા થાય છે, પણ 25મી તારીખે સવારે 10 વાગે પાટીલ સાહેબનો ફોન આવ્યો કે મુકેશ, આજે તારી શહેર ભાજપના અધ્યક્ષ તરીકે જાહેરાત કરવામાં આવે છે. ત્યારે એક સુખદ આશ્ચર્ય અને આનંદ પણ હતો. પણ ભારતીય જનતા પાર્ટીમાં એવું ચોક્કસ કહીશ કે કાર્યકર્તાની જો સારી રીતે નોંધ લેવાતી હોય તો એ ભારતીય જનતા પાર્ટીમાં જ થાય છે. નાનામાં નાના કાર્યકર્તાને મોટામાં મોટું પદ પણ મળી શકે છે, ભારતીય જનતા પાર્ટીમાં સાર્થક થાય છે.
રાજુભાઈ, સંગઠન સાથે તમે જોડાયેલા છે ને પાયાના કાર્યકર્તા ભાજપના, એટલે રાજુ ધ્રુવ સૌરાષ્ટ્ર પ્રવક્તા તરીકે તમે દરેક વખતે આગળ જ હોવ છો, મીડિયા ફ્રેન્ડલી પણ તમે કહેવાઓ છો, પરંતુ મહાનગરનો વિકાસ થાય છે, આંતરિયાળ ગામડા વિસ્તાર છે એ ક્યાંક પછાત રહી જતા હોય છે. વિપક્ષના પણ અનેક વખત આવા પ્રહાર હોય છે કે વિકાસ જોવો હોય તો ગામડામાં આવો.
આપને એક વાત કરું કે પ્રમાણસરનો વિકાસ, પ્રોપોર્શનેટ ડેવલપમેન્ટ, એટલે કે ગ્રામીણ વિકાસ અને સાથે શહેરનો વિકાસ એ ભારતીય જનતા પક્ષની નેમ રહી છે. અમારી આપ જુઓ કે સૌથી પહેલી મહાનગરપાલિકા રાજકોટ મહાનગરપાલિકા અરવિંદભાઈ મણિયાના નેતૃત્વમાં અમને મળી અને 80માં રાજકોટ મહાનગરપાલિકાને કોંગ્રેસની સરકારે સુપરસીડ કરી, એટલા માટે કે અરવિંદભાઈએ એક સૂત્ર આપેલું, જ્યાં માનવી ત્યાં સુવિધા. એ સૂત્રને અમે આગળ વધાર્યું રાજકોટ મહાનગરપાલિકા લેવલે. આજે આપ જુઓ તો અન્ય ભારતના શહેરોની હરોળમાં રાજકોટ છે. રાજકોટમાં વિવિધ પ્રકારના વિકાસ કાર્યો તો છે જ, શહેરની એક આગવી સાંસ્કૃતિક ઓળખ પણ છે, સાથે સાથે સૌરાષ્ટ્રનું પાટનગર સમૂહ શહેર છે. અગાઉના જમાનાની વાત કરીએ તો 222 રજવાડાઓ હતા નાના મોટા થઈને, એનું ત્યારે પણ અંગ્રેજોની એક કોઠી કે રેસિડેન્શિયલ કેમ્પ હતું, એ જ સ્થાન રાજકોટે આજ પર્યંત જાળવી રાખ્યું છે. આવા રાજકોટે હરમેશ સૌરાષ્ટ્રના તમામ શહેરોને પ્રેરણા આપી છે. ત્યારે હું માનું છું કે અમે જે કેશુભાઈ પટેલના સમયથી અમારી એક વિકાસની વણથંભી યાત્રા શરૂ થઈ, નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રી બનતાની સાથે જ ગામડાઓનો ઉત્કર્ષ થાય, ગામડામાંથી માઇગ્રેશન શહેરોમાં થતું અટકે એટલા માટે 24 કલાક માટે જ્યોતિર્ગ્રામ વીજળીની યોજના આપી અને એ સફળ પણ થઈ. પછી ચેકડેમ તલાવડાની વાત કરીએ તો ગામ પહેલાં એવું હતું, સૌરાષ્ટ્રની તાસીર ઊંધી રકાબી જેવી છે. સૌરાષ્ટ્રમાં વરસાદ પડે અને થોડાક સમયમાં તો એ પાણી દરિયામાં જતું રહે છે.
આ જળ સંચય કરવા માટે, એક એક ટીપું પાણીનું બચાવવા માટે, કે એટલા માટે કે અમારે સૌરાષ્ટ્રની સૌથી મોટી આ પાણીદાર લોકોનો પાણીના અભાવવાળો મુલક હતો. અહીં પીવાના પાણીની સમસ્યા હતી, સિંચાઈ માટે, ખેતી માટે પાણીની સમસ્યા હતી, પરંતુ લોકો પાણીદાર હતા. આજે જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાંનો વિકાસ કર્યો છે. આ સૌરાષ્ટ્રની તાસીરને નરેન્દ્રભાઈ પારખી અને એક પછી એક આપ જોવો તો નરેન્દ્રભાઈ યોજના આપી, સૌથી મોટી સૌની યોજના.
રાજુભાઈ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાં રહી ચૂક્યા છો. હવે તો ગુજરાતના મંદિરોનો તો વિકાસ આપણે કર્યો જ, આપના નેતૃત્વમાં પણ થયો છે અને અત્યારે પણ થઈ રહ્યો છે સરકારના. પણ રામ મંદિર પણ બની ગયું અયોધ્યાનું. આ વખતની લોકસભાની 2024ની ચૂંટણી અયોધ્યાના રામ મંદિરથી માંડીને આ તમામ પવિત્ર યાત્રાધામો વિશે પણ છે, એ બાબતે શું કહેશો?
ધર્મેશભાઈ, આ એક એવો વિષય છે, વડાપ્રધાન આપણે ભાગ્યશાળી છીએ કે આપને એક એવું સક્ષમ નેતૃત્વ મળ્યું છે કે આધુનિક ટેકનોલોજી, સાયન્સ, વિજ્ઞાન, આમ કહે છે કે ઇસરોની પણ વાત હોય, ચંદ્રયાનની પણ વાત હોય, અને સાથે સાથે આધ્યાત્મિકતા, ભારતની સાંસ્કૃતિક વિરાસત, ભારતનું સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની ભાવનાને વણી અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દેશને દોરવણી આપતા હોય, એ પહેલા એ તેઓ શ્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારે એમણે સોમનાથથી માંડીને અનેક યાત્રાધામોનો વિકાસ કર્યો. એમના મનમાં એક રોડમેપ હતો, એક માર્ગદર્શન હતું કે યાત્રાધામો છે આધ્યાત્મિક દ્રષ્ટિએ, ધાર્મિક દ્રષ્ટિએ તો અગત્યના સ્થળો છે જ, લોકોને બળ પૂરું પાડે છે, પણ સાથે સાથે પિલગ્રિમેજ ટુરિઝમ કે એક રિલિજિયસ ટુરિઝમ પણ ડેવલપ થાય. જે રીતે હમણાં જ આપણે નરેન્દ્રભાઈ વાત કરી ઇલેક્શન ટુરિઝમ, કે વિદેશના લોકો પણ ભારતની ચૂંટણી પ્રક્રિયાને વ્યવસ્થા નિહાળવા આવે છે, એ જ રીતે એમણે જે ધાર્મિક પ્રવાસનની વાત કરી અને હું માનું છું કે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી તરીકે જે એક રોડમેપ નક્કી કરીને ગયા હતા, એને ગુજરાત પવિત્ર યાત્રાધામના ઉપાધ્યક્ષ તરીકે અમે લોકો સાથે મળી અને ગુજરાત સરકારની પ્રેરણાથી માર્ગદર્શન સાથે અમે ખૂબ આગળ વધાર્યું. આપ જુઓ કે મોટા યાત્રાધામો હોય, સોમનાથ હોય, દ્વારકા હોય, પાલીતાણા હોય, જુનાગઢ હોય, અંબાજી હોય, બહુચરાજી હોય, એની સાથે સાથે અમે દલિતોનું એક દેવસ્થાન જોધલપીર કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એને 10 કરોડ રૂપિયા કરતા વધુ રકમ મંજૂર કરી અને હમણાં એ ટેન્ડર ઊંચા ભાવે 11 કરોડ રૂપિયાનું કદાચ ભારતના ઇતિહાસમાં, ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું કે દલિત સમાજને આવડું મોટું દેવસ્થાન માટે પૈસા આપવામાં આવ્યા. આપને કહું કે રાજકોટની આસપાસના યાત્રા સ્થળો હોય, હમણાં જ તાજેતરની જ વાત છે, અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ સુરતદેવની મુલાકાતે આવ્યા હતા. સુરતદેવ એ કાઠી સમાજનું એક આધ્યાત્મિક કેન્દ્ર બિંદુ છે, એમના કુળદેવતા છે સૂર્યનારાયણ. એ સૂર્યનારાયણ પંચતીર્થીની વાત છે. આપને એક આ વાત કરું, આપે જ્યારે ધર્મેશભાઈ વાત કરી છે, વર્ષો પહેલા નરેન્દ્રભાઈને મળવાનું થયું ત્યારે પાંચાળ પંથકના થોડાક આગેવાનો સાથે હતા. આ વાત કરું છું 2008-9ની. અમારા એક ધારાસભ્ય ત્યારના ગોવિંદભાઈ પટેલ પણ સાથે હતા. અમે નરેન્દ્રભાઈને મળ્યા ત્યારે નરેન્દ્રભાઈને વાત કરી કે ભાઈ આ યાત્રાધામો છે. ત્યારે હું પ્રવક્તા હતો, એમણે કીધું કે ભાઈ પાંચાળની પંચતીર્થનું કરો, 5 તીર્થનું. એમના મગજમાં હતું. એમાં જોગાનો જોગ મારા યાત્રાધામ વિકાસ બોર્ડમાં આવવાનું બન્યું અને એ વિચારને અમે આગળ વધાર્યો. જ્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટની ખાતમુહૂર્ત માટે નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે એ 5 તીર્થધામ, અવાલિયા ઠાકર, બાંડિયા બેલી, સુરજનારાયણ, ત્રિનેત્રેશ્વર મહાદેવ, આ 5 તીર્થધામો છે. આ પાંચે પાંચનો વિકાસનું કામ હાથમાં લીધું અને હમણાં જ 3 કરોડ રૂપિયાના ખર્ચે સૂર્યનારાયણનું જે મંદિર છે એનું એક આખું એમ કહી શકીએ ડેવલપમેન્ટ કાયાપલટ ગુજરાત ભારતીય જનતા પક્ષની સરકારે કરી છે. આપ એના કરતાં એક મોટી વાત આપને કરું કે બેટ દ્વારકા અને ઓખા, હું 98માં ટુરિઝમમાં ડિરેક્ટર હતો. 98થી 2002 સુધી અમે સકડો રિક્ષામાં બબે દિવસ સુધી હું ત્યાં દાંડી, હનુમાન ને બધે ફરતા, પરંતુ એનો વિકાસ બાકી રહી જતો હતો. વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ આવ્યા. એક તો દરિયાઈ સરહદ હતી અને વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ આવતાની સાથે જે રીતે નર્મદા બંધને તાત્કાલિક મંજૂરી આપી, એ જ રીતે એમણે પશ્ચિમ ભારતનો દરિયાકાંઠો એ અરુણાચલ પ્રદેશ ઉપર પણ ધ્યાન રાખતા હતા. પૂર્વ ભારતમાં એમ કહે છે કે અરુણાચલ પ્રદેશ હોય, દક્ષિણ ભારતમાં કન્યાકુમારી હોય, ઉત્તર ભારતમાં જમ્મુ કાશ્મીર હોય. આ નરેન્દ્રભાઈના મનમાં પશ્ચિમનો સાગરકાંઠો હતો કે 44 ટાપુવાળો પ્રદેશ કાલ સવારે પાકિસ્તાન કાંઈ કરે તો ઓખા અને બેટ દ્વારકા વચ્ચે 1000 કરોડ રૂપિયાના ખર્ચે સિગ્નેચર બ્રિજ, અને એ નરેન્દ્રભાઈ તાત્કાલિક મંજૂરી આપી, એનું ખાતમુહૂર્ત પણ કર્યું અને એનું લોકાર્પણ હમણાં થોડા સમય પહેલા કરી ગયા.
એટલે રાજુભાઈ, આપણે એવું કહી શકીએ કે ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં યાત્રાધામનો વિકાસ થઈ રહ્યો છે કેન્દ્ર સરકાર, મોદી સરકારના નેજા હેઠળ. મુકેશભાઈ, આપને પૂછીશ કે શહેર પ્રમુખ તરીકે રાજકોટની જનતાને સાથે લઈને ચાલવું અને લોકસભા ચૂંટણીનો જ્યારે લોકશાહીનો પર્વ હોય ત્યારે કેવી લીડ અને કેવા વિચાર, કેવા સ્વપ્ન?
હમણાં જ અમારા રાજ્યસભાના સાંસદ રામભાઈએ જે રીતે વાત કરી છે કે અમારા આદરણીય રૂપાલા સાહેબને અમે 7 લાખથી વધુ લીડની જંગી બહુમતીથી જીતાડવાના છીએ, એની સાથે હું મારો સૂર પુરાવું છું. આ વાત કોઈ કાલ્પનિક નથી, એટલા માટે કાલ્પનિક નથી કે ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે, સંગઠિત પાર્ટી છે, વોર્ડથી શરૂ કરીને બૂથ સુધીનું માઇક્રો પ્લાનિંગ છે અને ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા 24 કલાક પ્રજાની સાથે રહીને કામ કરવા ટેવાયેલો કાર્યકર્તા છે. પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો જીવન મંત્ર રહ્યો છે. કોરોનાનો કપરો કાળ હતો, દરેક લોકો પોતાના જાતને બચાવવા માટે, અસ્તિત્વ માટે હવાતિયા મારતા હતા. એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું કે આજે આપણે બચી શકીએ તો સારું. એવી પરિસ્થિતિમાં વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લોકોની વચ્ચે રહ્યો, લોકોની સેવા કરી. જ્યાં પણ જરૂરિયાત હોય, જ્યાં પણ મદદની જરૂરી હોય ત્યાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહ્યો છે. એટલે મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી અમે રૂપાલા સાહેબને ચોક્કસ 7 લાખની લીડ અપાવવાના છીએ. ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્યોની સંખ્યા કહું તો 5000થી વધુ સક્રિય સભ્યો છે. 2,11,000 અમારા પેજ પ્રમુખ છે. અમારા વોર્ડ નંબર 1થી 18 શરૂ કરીને પ્રમુખ, મહામંત્રી અને પ્રભારી સહિતની વ્યવસ્થા છે. એટલે સંગઠનનું માળખું
મુકેશભાઈ, સંગઠન અને બૂથ મેનેજમેન્ટ એ તો આપણે જોઈએ જ છે, સલામતી વાળો ગઢ કહેવાય છે ભાજપ માટે.
ભારતીય જનતા જી જી જી
પણ તો આ વખતે થોડાક પડકારો આવ્યા છે, સામાજિક થોડુંક નિવેદનવાળી વાત છે. રાજકોટનો આખો રંગ છે એ આ વખતની ચૂંટણીનો જુદો છે, તો આપ શું કહેશો? આપ સમગ્ર રાજકોટનો
હું આને પડકાર એટલા માટે નથી કહેતો, સ્વાભાવિક રીતે એટલું ચોક્કસ કહીશ કે અમારી જીત નિશ્ચિત છે, પ્રજા અમારી સાથે છે, પ્રજાના દિલમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સ્થાન મેળવ્યું છે. અને રૂપાલા સાહેબની વાત કરું તો એક વિચક્ષણ રાજપુરુષની રાજકોટમાં પસંદગી થઈ છે, જેમનો જાહેર જીવનનો 4 દાયકાથી વધુ અનુભવ રહ્યો છે અને એમના જાહેર જીવનના અનુભવના આધારે રાજકોટના માટે તો ગૌરવની ઘડી છે, ગૌરવની ક્ષણ છે કે રૂપાલા સાહેબ જેવું અમને ઉમેદવારના સ્વરૂપમાં અમને વ્યક્તિ મળ્યા છે.
રાજુભાઈ, આપને પૂછવા માંગીશ, સૌરાષ્ટ્રની 7 અને કચ્છની, એટલે સૌરાષ્ટ્ર કચ્છની 8 બેઠકો, શું લાગે છે? પાછી વિધાનસભા પણ સાથે છે, પોરબંદર, માણાવદર, શું કહેશો સૌરાષ્ટ્ર કચ્છના એક ભાજપના પ્રવક્તા, કેવો વાયરો વાય છે સૌરાષ્ટ્ર?
વાયરો એક જ વાય છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ફરીથી વડાપ્રધાન બનાવવાનો. મને લાગે છે કે પ્રજાના મનમાં એક જ ભાવ છે, જ્યારે નરેન્દ્રભાઈ મોદી ભારતનું સ્વાભિમાન બની.
પણ રાજુભાઈ, હવે 10 વર્ષનું સરવૈયું પણ મતદારો જોશે, વિપક્ષોના આક્ષેપો છે 10 વર્ષના સમયગાળામાં, શું કહેશો?
ધર્મેશ, એની અંદર મુદ્દો એ પણ આવે છે કે સીએએ નો મુદ્દો લઈ લઈએ, ટ્રિપલ તલાક લઈ લઈએ, રામ મંદિરની આપણે વાત કરી ચૂક્યા છે, 370, 35 એ પણ લઈ લઈએ, એટલે આ બધા મુદ્દા પણ ભાજપ લઈને ઉતરશે મેદાનમાં, ઉતરી રહ્યું છે રાધર.
કેટલા?
100% આ બધા મુદ્દા તો છે જ. અમે જે હમણાં ઘોષણાપત્ર, સંકલ્પપત્ર જાહેર કર્યું, એમાં 4 વસ્તુ હતી: યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબો. આમ કહે છે કે આ 4 પાયાના પથ્થરો એને મજબૂતીકરણ કરવાનું છે. જે રીતે વડાપ્રધાને સીએની વાત કરી, એનઆરસીની વાત કરી અને યુનિફોર્મ સિવિલ કોડ પણ અમે લાવી રહ્યા છીએ, ત્યારે મને લાગે છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે એક વિકાસની વણથંભી યાત્રા સમગ્ર દેશને માટે છે, ગુજરાતની યાત્રા હતી, હવે સમગ્ર દેશની બની છે અને વિશ્વમાં જેનું સન્માન છે, વિશ્વનો સર્વાધિક લોકપ્રિય રાજપુરુષ જ્યારે ભારતના વડાપ્રધાન હોય અને એ વડાપ્રધાન ગુજરાતના સપૂત હોય, ગુજરાતના પનોતા પુત્ર હોય, ત્યારે ગુજરાતને તો એને શું નથી આપ્યું? ગુજરાતને તો એને ખોબલે ખોબલે આપ્યું છે. અને હું સૌરાષ્ટ્રવાસી તરીકે કહું તો સૌરાષ્ટ્રને ખોબલે ખોબલે આપ્યું છે. આ નર્મદામાં એ ભગીરથ બનીને આવ્યા, નર્મદાના જળ સૌની યોજના મારફત સૌરાષ્ટ્રના ગામે ગામ પહોંચ્યા. સૌરાષ્ટ્રમાં બેડા લઈને કિલોમીટર સુધી બહેનો જાતીથી બંધ ગયા. હવે રાજકોટની જ વાત કરીએ, રાજકોટમાં દરેક ઘરની આગળ ખાડો કરવો પડતો હતો, નળમાંથી પાણી ટબુડીથી કે અથવા વાટકાથી ઉલેચવું પડતું હતું. આ દિવસો પણ રાજકોટના પ્રજાજનો જોયા છે.
રાજુભાઈ, આપ સૌરાષ્ટ્ર કચ્છનો હવાલો લ્યો છો, રાજકોટને તો ખોબો માંગ્યો અને દરિયો દઈ દીધો, પણ કેશોદનું એરપોર્ટ બંધ છે, ઘણી બધી અસુવિધાઓ, ધારો કે અમરેલીના કેટલાક પ્રશ્નો છે, ભાવનગરના પણ જે અલંગ સહિતના પ્રશ્નો છે, આ બધા પ્રશ્નો પણ અત્યારે વિપક્ષો ઉજાગર કરી રહ્યું છે, ત્યારે શું કહેશો?
નહીં, હું આપને કહીશ કે અલંગનું આજે જે રીતનું ડેવલપમેન્ટ ચાલુ છે એના ફળ ટૂંક સમયમાં મળવાના થશે. ઘોઘા દહેજની રોરો ફેરીની વાત કરીએ, આજે ચાલે છે, એ પણ એક મોટી ઉપલબ્ધિ છે.
જામનગરનો બ્રાસ પાર્ટનો ઉદ્યોગ હોય, નરેન્દ્રભાઈએ ત્યાંથી બેસીને એ બ્રાસ પાર્ટના ઉદ્યોગ માટે પણ ધ્યાન રાખ્યું છે. કચ્છની વાત કરીએ તો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જીની વાત હોય તો આજે સમગ્ર ભારતમાં હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જીમાં કચ્છ સૌરાષ્ટ્ર સૌથી આગળ છે.
ઓકે.
એક પછી આપણે યોજનાની વાત કરીએ વાસ્તવિકતા સાથે, તો હું માનું છું કે નરેન્દ્રભાઈએ ખાલી પીવાના પાણીનું તો આપ્યું, 6 માર્ગી હાઈવે આપ્યા, જામનગરથી રાજસ્થાન થઈને ઠેઠ ભટિંડા રિફાઇનરી સુધી જતો 6 માર્ગી હાઈવે આપ્યો.
એટલે સત્તા પક્ષે કરેલા વિકાસ કાર્યો પ્રજા સમક્ષ દેખાઈ રહ્યા છે, પરંતુ મુકેશભાઈ, રાજુભાઈ, સમયનો અભાવ પણ છે. જાહેર જનતાને એક અપીલ પણ થઈ જાય, કારણ કે લોકશાહીના પર્વમાં આપ હેટ્રિક મારવાની વાત કરી રહ્યા છો ત્યારે.
નિશ્ચિત છે, ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી આરૂઢ થવાના છે, એમાં કોઈ એ નિર્વિવાદ હકીકત છે. ભારતની પ્રજા નરેન્દ્રભાઈ મોદીને ઈચ્છી રહી છે. નરેન્દ્રભાઈ મોદી એક એવું વ્યક્તિત્વ છે કે આજે વિશ્વગુરુ તરીકે જેઓ પ્રસ્થાપિત થયા છે અને ભારતને 2047માં વિકસિત ભારત તરફ લઈ જવાની જેમની કલ્પના છે, એમાં લોકોએ પોતાનો સૂર પુરાવ્યો છે. એટલે બેને હું ચોક્કસ માનું છું કે તે હેટ્રિક થવાની છે.
આભાર રાજુભાઈ, મુકેશભાઈ, આપ આ કોન્ક્લેવમાં જોડાયા અને નિખાલસતાથી વાત કરી માટે.
Thank you very much.
તો રાજકોટની જનતા, સૌરાષ્ટ્રની જનતા અને ગુજરાતની જનતા Gujarat First દ્વારા આયોજિત આ કોન્ક્લેવ 2024ના માધ્યમથી સમજી રહી છે કે શું કહી રહ્યા છે અહીંના સમીકરણ કેવા છે, અહીંના રાજકારણીઓના મૂડ. સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, 4 જૂને મતપેટી ખોલશે ત્યારે પરિણામ સામે આવશે, ત્યારે ખબર પડશે કે પુનરાવર્તન કે પછી પરિવર્તન. આગળ વધતા પહેલા રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat First.